બહેનોના ઉત્થાન માટે સતત કાર્યશીલ, પ્રયત્નશીલ અને કર્મશીલ રહેતી તથા દક્ષિણ ગુજરાતની જૂની અને લબ્ધ પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા વનિતા વિશ્રામ હવે વુમન યુનિવર્સિટી પણ બની ગઈ છે, જ્યાં બીએ, બીકોમ, બીસીએ સહિત અનેક કોર્સ કરાવાશે. જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી અને 7મી તારીખે આ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કરાનાર છે.
બહેનોના ઉત્થાન માટે સતત પ્રયત્નશીલ અને કર્મશીલ રહેતી તથા દક્ષિણ ગુજરાતની જૂની અને લબ્ધ પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓમાંની એક એટલે કે વનિતા વિશ્રામ 15મી મે 1907 અખાત્રીજના દિવસે વિધવા અને ત્યક્તા બહેનોના ઉત્થાન હેતુસર એક આશ્રમની સ્થાપનાના બે વિધવા બહેનોને શ્રીમતી બાજીગૌરી મુનશી અને શ્રીમતી શિવગૌરી ગજ્જરે કરી હતી. 114 વર્ષના સુવર્ણ ઇતિહાસ કાળમાં વનિતા વિશ્રામે અનેક મહત્વની સિદ્ધિઓ મેળવી છે, જેમાંની સૌથી અગત્યની, ગૌરવશાળી અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અતિ ઉપયોગી એવી અનેરી સિદ્ધિ વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીની સ્થાપના છે. તારીખ 1 જૂન 2021ના રોજ ગુજરાત સરકાર દ્વારા વનિતા વિશ્રામને ગુજરાતની પ્રથમ મહિલા યુનિવર્સિટી તરીકે મંજૂરી અપાઈ છે, જે સમગ્ર ગુજરાત માટે અને વિશેષ રૂપે સુરત માટે અત્યંત ગૌરવશાળી બાબત છે. આ યુનિવર્સિટી અંતર્ગત મહિલાઓના ઉત્થાન માટે મહિલાલક્ષી, રોજગારીલક્ષી અને કૌશલ્યલક્ષી કોર્સ ચલાવશે, જેમાં School of Humanities and Social Science, School of Vocational Studies, School of Science and Technology અને School of Commerce and Business Management સહિતના કોર્સનો પણ સમાવેશ થયો છે, જેનો પ્રારંભ 7મી સપ્ટેમ્બર 2021થી થશે. આ તબક્કે યુનિવર્સિટી દ્વારા નવી વિદ્યાર્થીઓના સ્વાગત હેતુ ઉદ્ઘાટન સમારોહ યોજાયો છે, જેમાં બાઇકિંગ ક્વીન ડોક્ટર સારિકા મહેતા મુખ્ય અતિથિ તરીકે અને બાળરોગ નિષ્ણાંત અને ગઝલકાર ડોક્ટર રઈસ મણિયાર અતિથિ વિશેષ તરીકે હાજર રહેશે.
વનિતા વિશ્રામ વુમન યુનિવર્સિટી, જે ગુજરાત રાજ્યની પહેલી વુમન યુનિવર્સિટી છે, તે યુનિવર્સિટી એના એફવાયના કોર્સિસ આવતીકાલથી શરૂ કરી રહેલા છે. અંદાજે 1000 વિદ્યાર્થીનીઓ પહેલી વુમન યુનિવર્સિટીમાં આવતીકાલથી એમનું ભણતર શરૂ કરશે. વુમન યુનિવર્સિટીએ એમના જે કોર્સિસ ડિઝાઇન કર્યા છે એ નેશનલ એજ્યુકેશન પોલિસીને ધ્યાનમાં લઈને કર્યા છે અને અમે આ યુનિવર્સિટીના મેનપાવરમાં, રિક્રુટમેન્ટમાં સૌથી વધારે કાળજી રાખી છે એમના પ્રોવોસ્ટથી, વાઇસ ચાન્સેલરથી. એક અનુભવી અને નીવડેલા અને વેલ ક્વોલિફાઈડ વાઇસ ચાન્સેલર લીધા છે. તે જ પ્રકારે એકદમ ક્વોલિફાઈડ શિક્ષકો પણ લેવામાં આવે એ રીતનું અમારું આખું પ્લાનિંગ છે. અમારી ફી અન્ય પ્રાઇવેટ યુનિવર્સિટી કરતાં ઓછી રહે તેવું અમારી મેનેજમેન્ટનું માનવું છે અને તે પ્રકારે અમે ઓછી રાખી છે. તદુપરાંત જે ગરીબ વિદ્યાર્થીનીઓ છે એમને માટેની સ્કોલરશીપ રહેશે. અમારો કોઈપણ રીતે વનિતા વિશ્રામ યુનિવર્સિટીમાંથી નફો કમાવાનો ઉદ્દેશ નથી, પણ સ્ત્રી સશસ્ત્રીકરણને લગતું જે અમારા ઓબ્જેક્ટિવ છે તે ઓબ્જેક્ટિવ અમે સુપેરે પાર પાડીએ તે માટે ઓછી ફી રાખીને વધારે સ્કોલરશીપ ઇન્ટ્રોડ્યુસ કરીને આ યુનિવર્સિટીનું સંચાલન કરવાનું આયોજન કરેલું છે.
વધુમાં વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના president doctor Pradeep Desai, provost doctor Harish Pat તથા વનિતા વિશ્રામ મેનેજમેન્ટના તમામ સભ્યો ઉત્સાહ અને ગૌરવની લાગણી અનુભવે છે. વનિતા વિશ્રામને આ ભગીરથ કાર્ય પાર પાડવા બદલ સમગ્ર ગુજરાત રાજ્ય તરફથી અભિનંદન તથા વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીને અંતઃકરણપૂર્વક શુભેચ્છા પણ પાઠવાય છે. અઝર કુરેશી, D 24 News.